ધંધા સેટઅપ કરવા માટે અત્યારે ફેસબુકમાં ધૂમ મચાવી રહી છે. પપ્પા ઉપર બહુ બધી કોમેન્ટો આવે છે. મમ્મી, જો આપણી ઘરે મહેમાન આવી ગયા છે, ગોપી અને હીરવા.
હમ.
કેમ છે ગોપી, સારું છે ને? હીરવા
ક્યાં જવું છે?
ટાટા મમ.
ચીરવાન શું ખાવું છે?
જે જે ક્યાં
હીરવા, તારે તારા માસી બહુ પાકા છે, એક પેપ્સીમાં આખો દિવસ તને પડવી દે.
ખાવા ન હોય કે માસા કે પણ દવાખાને જવું પડે દવા લેવા.
દવાખાને તમ તારે લઈ જાય માસી, તમ તારે માસી નવરા જ હોય.
હા હા.
Hey guys, good morning, welcome back to my new over vlog. I hope કે સબ લોગ ઠીક હો કે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. એની સાથે સવારના વાગી ગયા છે દસ. આપણે તો ઉઠી ગયા હતા આજે બહુ જલ્દી સાત વાગ્યામાં, પણ આપણે વર્કઆઉટ ને એવું કર્યું એટલે લેટ થઈ ગયું. સવારમાં ભાઈ જે ક્લાઉડી થયું છે, મને તો એમ જ હતું કે આજે માવઠું થાય, પણ આજે માવઠું ન થયું. બે ત્રણ દીની આગાહી છે, જોઈ છે માવઠું થાય છે કે નહીં. માવઠું થાય તો મને એમ લાગે વધારે ગરમી થઈ જાય. અને ભાઈ ગરમીનું પ્રમાણ બહુ વધી ગયું છે, બધી જગ્યાએ બફારો થાય છે. અને આ બાજુ જો આપણી ચા બનવાનું ચાલુ થઈ ગયું છે સવારમાં. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
તો જો સોનલ બનાવે છે ચા ને આ હું બનાવે છે?
હા, મારું પાવડર વાળું.
તો જો આ પ્રોટીન શેક પાવડર વાળું દૂધ પીવે છે સોનલને. આપણે ચા વિના ચેન નહીં પડે, ચા વિના મને ચેન નહીં પડે. આજે ચા મારે પીવાની છે, કેમ થાય?
હા, તો પણ બે નો ક્યાં ના પાડવી છે?
આ તો આજે આપણે થોડીક એવી ચા પી લેવું, એક રકાબી જેટલી ચા પીવું, કારણ કે કેટલા દિવસથી ચા નથી પીધી હેને.
કરી જ છે તમારી મેં બધા મને ખબર મને ખબર હોય ને તમારી કરી જ છે મેં.
હા, કારણ કે આજે આપણે દૂધે નથી પીધું, ખાલી તરબૂચ ખાધું છે, એટલે ચા પી લઈ. શું છે બીજું તે?
બીજું કાંઈ નહીં.
કેટલા દિવસ તક કાંઈ આમ બનાવ્યું નથી, કાંઈક આમ રેસીપી બેસીપી આપો કાંઈક નવી નવી.
બનાવવાનું ક્યાંથી થાય હવે? ત્રણ દિવસ લગીને જમવા જ જવાનું છે સાંજે સાંજે.
કેમ, ક્યાં ક્યાં જમવા જવાનું છે?
કાલ કાકા ન્યા તું, આજ મારા બેનની ન્યા છે, કાલ મામાની છોકરી ન્યા છે.
હા, હમ હમ
ત્રણ દિવસ લગીન છે, પછી ન્યા હું બનાવું?
તો આ ખાઈ ખાઈને તો ધરાઈ રહ્યા છીએ, પણ ત્રણ આ રવિવારે બે ટાઈમ હતું, પણ ખાઈ ખાઈને તો ધરાઈ ગયા છે, પણ આપણે ભૂલાઈ ગયું હું બોલવાનું છે ને કાંઈ નહીં.
ખાઈ ખાઈ ધરાય નથી રહ્યા. રવિવારે ગયા તા બે ટાઈમ જમવા.
રવિવારે ગયા હતા, પણ એવું છે કે આપણે આ લોકોને તો કાંઈક નવું બતાવવું પડશે ને, રોજ એકલું એક ઘરનું જોવે છે,
બતાવી પણ કાકા આમાંથી નવરા થઈ જાય પછી બતાવશું.
એવું છે. તો તો જો આ બાજુ ચા બને છે અને ચાલો આપણે મમ્મીને મળી લઈએ, મમ્મી શું કરે છે.
હા,
તો ભાઈ કાલે એક આપણે બહુ વીડિયો એક મૂક્યો હતો બે દી પહેલા કે અઠવાડિયા પહેલા, કે નવા ધંધા સેટઅપ કરવા માટે અત્યારે ફેસબુકમાં ધૂમ મચાવી રહી છે. પપ્પા ઉપર બહુ બધી કોમેન્ટો આવે છે. મમ્મી, આપણે ઓલો નહોતો મૂક્યો નવો વીડિયો કે હું ધંધો કરવો, મંદી હાલે છે ને અત્યારે, તો બહુ બધી કોમેન્ટો પપ્પાની આવી ફેસબુકમાં.
હમ. હા હા.
જોકે youtube માં તો કોઈની નથી આવી, પણ ફેસબુકમાં બહુ આવેલો. તો ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
શું છે આજે, શું કરવાનું છે તમારે?
અમારે કાંઈ કરવાનું નથી આજ તો.
તો કાંઈ એટલે કાંઈ નથી, નવરા હાવ.
કાંઈ નહીં, આ બધું કામ પૂરું થઈ ગયું હવે.
તો જો મમ્મી અત્યારે ભરતકામ કરી રહ્યા છે, આખું ભરતકામ થઈ જાય ને પછી તમને બતાવીશું શેનું ભરતકામ થઈ રહ્યું છે. તો ચાલો,
અને ઉનાળાની ગરમી ગરમી ન હોય, ઉનાળામાં ગરમી જ પડવાની હોય.
એવું છે.
તઈ
તો જો મમ્મી કહે છે ઉનાળામાં ગરમી જ પડવાની, પણ વરસાદ પડશે, હું તમને કહું છું ને, ભલે તો ગરમી પડે.
વરસાદ નહીં પડે, વરસાદ નહીં પડે.
હે
મમ્મી પેપર વાંચે, મમ્મીને પૂછો હું આવ્યું પેપર.
હું મમ્મી પેપર વાંચ્યું હતું, વરસાદ નહીં પડે એમ?
એવું એટલે અત્યારની વાત નથી કે આવતું આવતા ચોમાસામાં એવું લખેલું હતું કે વરસાદ ઓછો પડશે એમ.
તો હા, આવતા સોમાહે, આ સોમાહે નહીં.
હા, આ તો વયું ગયું ને, હવે આ ઉનાળા પછી ચોમાસું આવશે ત્યારે વરસાદ.
નહીં, આ વખતે વરસાદ સારો પડશે. બધા એમ કે આ બે ત્રણ મહિનામાં જેટલી ગરમી વધારે પડશે ને એટલો વરસાદ સારો પડશે.
હું તો એમ જ હોય, જેટલી ઠંડી પડે જેટલી ગરમી પડે એટલો વરસાદ આવે, પણ પેપરમાં એવું લખ્યું હતું કે વરસાદ ના રે ના, ઓછી પડી હતી.
હમ પણ આ વખતે ક્યાં ઠંડી પડી હતી દાદી? શિયાળો હતો એવું તો લાગ્યું જ નહોતું, પણ ઉનાળો હોય એવું તો આપને લાગે છે. એટલે જોઈએ છીએ હવે કે વરસાદ પડે છે કે શું થાય છે. બાકી પાણી બચાવો, પાણીની અત્યારે બહુ બધી જગ્યાએ અછત છે, એટલે પાણી જેટલું બને એટલું સેવ કરજો, થાય એટલું. બાકી અત્યારથી તો કોઈથી થતું નથી, પણ એક ઈ એક છે જળ એ જીવન. તો જો આ બાજુ આપણી ચા થઈ ગઈ છે રેડી.
વેચાતું લેવું પડશે પાણી, પછી વેચાતું પાણી લેવું પડશે.
હે, ક્યાંથી વેચાતું લેવું પડશે?
મળશે ક્યાંક તો પછી મળતું હશે ને.
વેચાતી બધાને લેવું હોય એકારે પછી.
ઓલા પીવાના ઓલા બોટલો નથી આવતી એવી પછી બોટલો લેવી પડશે.
હમ એમ નહીં, વેચાતા એકારે બધાને લેવું હોય, કેટલાકને વેચે પાણી તે?
ઈ વાત છે, પણ પછી અમુક એમ પછી એમ એકાદા ન હોય ને, હોય ને એમ તો થોડા ઘણા તો વેચાવતા.
જો મ્યુનિસિપાલિટીનું પાણી તો અત્યારે બહુ કમ્પ્લીટ આવે છે કે પ્રોબ્લેમ હોય એવું લાગતું નથી આપને અત્યારે શિયાળામાં. બાકી બોરિંગમાં એમાં ઘણી જગ્યાએ પાણી સુકાઈ ગયા છે. બહારની બહાર બહુ પરિસ્થિતિ ખરાબ છે ઘણી જગ્યાએ પાણીમાં. આપણે તો બહુ સારું છે અત્યારે. તો ચાલો હવે પાણી ઉપર બહુ જ્ઞાન દઈ દીધું છે, જ્ઞાન નહીં દઈ, આપણે થોડોક ચા પી લઈ. આપણી ઘરે મહેમાન આવી ગયા છે ગોપી અને હીરવા. કેમ છે ગોપી, સારું છે ને?
હીરવા
સારું.
હીરવા,
જય શ્રી કૃષ્ણ કહી દે, જય શ્રી
માતાજી આવ્યા નોરતા છે એટલે જો.
હા, માતાજી અમારા એવા છે, જો છૂટા વાળ રાખીને
કૃષ્ણ કરો જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કહી દે.
હા
હજી બધું સર્વે કરશે. હજી એને કલાક તો લે.
હા, લાઈટ લાઈટ
હા, ક્યાં છે જે જે? જે જે ક્યાં છે હીરવા?
જે જે જો ઉપર રહ્યું, જે જે
જો
જે જે કરો,
કરી લે, જો ઉપર રહી,
કાનો.
જે જે કરો, જે જે કરો.
જે જે કરી લે બસ.
જય શ્રી કૃષ્ણ કે
હારું હાલો, તો આપણે સવારનો નાસ્તો બાકી છે એ પેલા કરી. નાસ્તો અત્યારે થઈ ગયો છે ને બપોરનું જમવાનું તૈયાર થઈ ગયું છે. અને ઘણા લોકો ઓળખતા નહીં હોય ગોપી અને હીરવાને, તો ગોપી છે એ સોનલની નાની બેન છે અને હીરવાને જો બહુ બધું બધું આવડે છે. હીરવા જય શ્રી કૃષ્ણ કરતો.
હીરવા જય શ્રી કૃષ્ણ કરો,
ઝુમર
હીરવા જય શ્રી કૃષ્ણ કરતો.
હીરવા જય શ્રી કૃષ્ણ કે તો આમ જો જય શ્રી કૃષ્ણ કરો.
જય શ્રી કૃષ્ણ કરતો.
ઝુમરમાં ધ્યાન છે.
હા, ક્યાં છે લાઈટ?
લાઈટ
જય શ્રી કૃષ્ણ કર.
હીરવા પેન કેમ કરે? પેન કેમ કરે?
રાધે રાધે એમ કે એટલે કરે.
પેન કેમ કરે?
હા હા
એમ
ગોલ ગોલ
હા,
કરે.
ગોલ.
જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ કરો, કરો જય શ્રી કૃષ્ણ.
પછી રાધે રાધે કેમ કરવાનું? રાધે રાધે હીરવા રાધે રાધે કેમ, રાધે રાધે કેમ કરવાનું? રાધે રાધે ચાલો, રાધે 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 કરવી.
રાધે રાધે કરતો હીરવા.
હાલો રાધે રાધે.
ઝુમરમાં ધ્યાન
હા, ક્યાં
લાય
એમ ઝુમર કપાઈ ગયું.
છે લાઈટ? લાઈટ ક્યાં છે?
હીરવાન ક્યાં જવું છે?
ટાટા જવું છે?
હીરવાન ક્યાં જવું છે? પછી હીરવાન શું ખાવું છે?
ટાટા મમ.
જે જે ક્યાં છે? જે જે કરો આપણે,
હીરવા હાલા, હીરવા હાલા કેમ કરવાના?
કાગડો કેમ કરે? કા કા.
જે જે કરી લે.
હીરવા કાગડો કેમ કરે? કા કા કેમ કરે?
કાગડો કેમ બોલે? હીરવા કાગડો કેમ બોલે?
આખું કેવી કરે?
હા,
ધ્યાન છે એને, એટલે કાંઈ નહીં કરે.
કાગડો કેમ કરે હીરવા?
કાગડો કેમ બોલે?
મમ મમ.
પછી જે જે ક્યાં છે? જે જે કરો.
તો જો માસી ને હીરવા ને બધા રમતે ચડ્યા છે. ગુવાર નો ખવાય હીરવા.
જે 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 કરો ઈરવા જે
જે જે કહેતો હીરવા, જે જે.
જે જે કર લે, જે જે કર લે, જો જે જે રહ્યું, જે જે કર લ્યો, કરો જે જે.
જે જે કરો.
જો કાનો જો સામે રહ્યો. કાનો ક્યાં છે? કાનો
આનંદ બોલાય આ વા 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 એમ કરે.
કરતો કાનો.
આનંદ બોલાય તો.
ઊભી રહેવા શીખી ગઈ જો હાલશે.
હમ થયા છે સાડા બાર ને બધા લોકો જમવા બેસી ગયા. જમવામાં જો આપણે આજે ઢોકળા છે, રોટલી છે, ગુવારનું શાક છે અને મઠ્ઠો છે. તો જો બધા લોકો જમવા બેસી ગયા છે. ચાલો બધા મઠ્ઠો ગયા છે. બપોરના સાડા પાંચ ને આપણે લોકો ઓફિસેથી ઘરે આવી ગયા છે. જમીને સીધા આપણે નીકળી ગયા હતા ઓફિસ જવા. અને હજી આપણે ઘરે આવ્યા છે તો આ બાજુ મમ્મી ચા બનાવવાનું ચાલુ કરી દીધું છે. હુઈ ગયા હતા કે મમ્મી જાગતા હતા?
રૂમ જાગતા હતા.
જાગતા હતા. તો મમ્મી જો આજે હુતા નથી ને આપણે નીંદર હતી, પણ આપણે આજે ઓફિસે જવાનું હતું, કારણ કે કાલે આપણે હુઈ ગયા હતા, ઓફિસે નહોતા ગયા, એટલે આજે આપણે જવું પડે. અને જો તરબૂચ ફૂટવા નથી દેતા મમ્મી. તરબૂચ ઉનાળામાં ખાવાનું એટલે શરીરમાં તમારે પાણી ઘટે નહીં. શું કેવું મમ્મી?
હા, હા, એ તો ઉનાળામાં સારું જ ને.
હે, તરબૂચ સારું ને?
હા.
અને આ બાજુ જો આપણો ભાઈ આવી ગયો છે, એ સૂતો છે, એટલે નાસ્તો થઈ જાય ને પછી આપણે એની ન્યૂઝ લઈ લેવું. આજની ન્યૂઝમાં હું આવ્યું છે, સવારે આપણે ન્યૂઝ નોટ લઈએ કે એક વાત મારે એ કહેવાની હતી, આપણે જે પેલું લાઈવ માટેની આપણે વાત થતી હતી, તો હજુ લોકો કોઈ લોકોએ કોમેન્ટ કરી નથી કે આપણે યુટ્યુબમાં લાઈવ સેટરડે કેટલા વાગે આવું, સવારમાં આવું, સાંજમાં આવું. તો જલ્દી ફટાફટ કોમેન્ટ કરજો એટલે આપણે લાઈવ આવશું. લાઈવમાં આપણે એવું ગોઠવશું, તમારા જે પણ કાંઈ સવાલ જવાબ હશે એ પૂછશું, અમારા સવાલ જવાબ તમે લોકો સવાલ જવાબ પૂછશો, અમે જવાબ આપશું, ને અમે થોડા ઘણા સવાલો પૂછશું, તમે જવાબ આપશો, એવું કાંઈક આપણે ગોઠવશું. તો ફટાફટ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરો કેટલા વાગે આપણે શનિવારે લાઈવ આવવું છે, તો ખબર પડે. અને ચાલો પહેલાં હવે આપણે નાસ્તો કરી લઈને પછી બીજી બધી વાતો કરીએ. ચા બનવાની હજી વાર છે ને આ બાજુ જો માસી ને ભાણકી બે રમતે સડી ગયા છે ને ઉનાળામાં ફેફસી ખાવા મળ્યા છે.
હાલે પેપ્સી પેપ્સી મહેનત ખાધી.
તે ખાધી કે હું ફેફસી? હજી ઉઠ્યા જ છો?
ઉઠી તો આ પણ હુતી કેટલા વાગે? ત્રણ વાગ્યા પછી હુતી, ત્યાં લગીન તો રમી.
તો જો આ હજી નાની એવી છે ને તોય ફેફસી ખાય છે, હજી આને તોડી નથી આપી, એમનેમ ખાય છે.
એ તોડીને તોડી ન દેવાની હોય, એમને એમ સગડશે.
તોડી દે ને.
પછી પાછી મૂકી દીધી હતી, એની પાછી અત્યારે દીધી બપોરે.
હા એવું છે. તો એક ફેફસીમાં આખો દિવસ પડવી દે હીરવા તારે, તારા માસી બહુ પાકા છે, એક ફેફસીમાં આખો દિવસ તને પડવી દે.
ખાવા ન હોય કે માસા કે પછી દવાખાને જવું પડે દવા લેવા.
દવાખાને તમ તારે લઈ જાય માસી, તમ તારે માસી નવરા જ હોય.
હા હા હા
તો જો ફેફસી કેવી મસ્ત ખાય છે ને. ચાલો હવે આપણે નાસ્તો કરી લઈએ. હવે નાસ્તો કરીને પછી લેવા ગયા હતા આલુ પૂરી. તો જો આલુ પૂરી ખાવા બેસી ગયા છે બધા લોકો. અને એક આમાં કઈ આલુ પૂરી છે? એક આપણે ચીઝ આલુ પૂરી લેવા છે અને બાકીની સાદી આલુ પૂરી છે. તો ચાલો તમારે ખાવાની છે મમ્મી આલુ પૂરી?
મેં તો તરબૂચ ખાધું છે, કઈ બહુ જરૂર નથી.
મમ્મી માં લઈ લો, હું કઈ બધી નહીં ખાઉં.
લાટ છે હો, એક ડીશ વધારે છે.
હા, લઈ લે.
તો જો બધા લોકો આલુ પૂરી ખાવા બેસી ગયા છે અને આ બાજુ આપણું ઇસ્ત્રી
લઈ લે ને પણ.
તરબૂચ જાજુ ખવાય ગયું એમ.
કરવાનું કામ ચાલુ થઈ ગયું. ઇસ્ત્રી બંધ કરી દે ને હાલો પેલા ખાઈ લે. વાગી ગયા છે સાંજના સાડા છ ને આપણે બહુ બધો નાસ્તો કરી લીધો ને હવે ગરમી બહુ થાય છે એટલે આપણે થોડું નાહી લઈ એટલે ફ્રેશ થઈ જાય. ને જો સોનલ અને ગોપી બંને બહાર બહાર જમવા જવાનું છે અમારે, એટલે એ લોકો ત્યાં આવી ગયા છે અને આપણે જાશું સાત સાડા સાતે. તો ચાલો હવે જો આપણે એ લોકો આપણે જમવા જવાનું છે એ પહેલાં મમ્મી ગયા છે માર્કેટમાં શાક લેવા, તો મમ્મી આવી જાય પછી આપણે નીકળી જવું. અને જો રોહિત એ પહેલાં આવી જાય તો આપણે રોહિતની ન્યૂઝ લઈ લેવું. અગર રોહિતની ન્યૂઝ પોસ્ટપોન કરવી જોઈએ, કારણ કે આપણે બે ત્રણ દી થાય એવું છે કે રાતે જમવા જવાનું થાય છે, એટલે જ કાલનો વ્લોગ નહોતો આવ્યો. પછી કાલ હું અપલોડ ન કરી શક્યો, કારણ કે આઠ વાગે આપણે ત્યાં પહોંચી ગયા હોય ને વિડીયો તો બની ગયો હતો પણ અપલોડ ન કરી ગયો હતો. આજે વિડીયો આવી જાય, જોઈ લેજો, બહુ મસ્ત છે, મજા આવશે. અને ચાલો હવે તમને મળીએ નાઈને ફ્રેશ. સાંજના સાડા સાત અને મમ્મી માર્કેટમાંથી આવી ગયા છે, તો ચાલો જોઈ લઈએ મમ્મી હું માર્કેટમાંથી લાવ્યા છે. તો જો આ બાજુ ધાણા લઈને આવી ગયા છે અને મમ્મી અત્યારે ધાણા સાફ કરે છે ને આ બાજુ બનાના લઈને આવી ગયા છે, કોબી, સરગવો અને પેપ્સિકમ, કાકડી અને ગાજર. કેમ પીળા ગાજર લઈને આવ્યા?
દેશી ગાજર છે, પીળા ક્યાં?
એટલે એનું શું બનાવવાનું?
એ ઓલા ગાજર ની ચીરું કરવી છે હુકવવા હાટુ.
તો જો એટલા બધા ગાજર લેવા છે, એની શીર કરવાની છે. ને લીલા કેળા કેમ લઈને આવ્યા છે?
ઈ બહુ બાયું વખાણ કરે, ઘેરે પકવીને તો બહુ ગળા થાય એમ, એટલે મેં કીધું લાવ્યા ટ્રાય મારવી એમ, એટલે લીધા છે.
હા, તો જો મમ્મી હવે લીલા કેળા ઘરે આજ પકાવવાનું છે, જોઈ છે કેવા મીઠા આવે. મમ્મી પાકેલા કેળા આવે લીલા, કદાચ એમને ડાયરેક્ટ ખાઈ જ જવાના.
આવા લીલા એવા ને જોઈએ આપણે.
હા, એ અહીંયા મળે છે, હું સવારમાં જાઉં ત્યાં ઘણા ખરા લેતા હોય. અને આ સવારમાં જવાથી યાદ આવી ગયું, ગલેલીમાં તો એટલી બધી લાઈન હોય ને મમ્મી, ગલેલી ઓલી જે કાઢે ને અંદરથી એમાં બહુ લાઈન હોય, બધા ઊભા હોય ત્યાં.
હા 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 હા, લઈ જાય, ઘણા લઈ જાય.
અને હવે ઓલી ગલેલી બહુ ઓછી જોવા મળે છે, કાઢીને જે વેચતા હોય ને અત્યારે બધી લાઈવ ગલેલી ખાવાવાળા બધા વધી ગયા છે અને એનો ભાવે મને એમ છે વધારે લેતા છે ગલેલી કાઢવાવાળા.
હા હા.
અને ચાલો તો જો આ બધી શાકભાજી મમ્મી લઈને આવ્યા હતા અને હવે આપણે જવાનું છે બહાર જમવા માટે, એટલે આજનો વ્લોગ આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ. I hope કે તમને આ વિડીયો ગમ્યો હોય છે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરીને શેર કરી દેજો, કોમેન્ટ કરીને સબસ્ક્રાઈબ ન કર્યું પહેલાં કરી દેજો. કાલે પાછા મળીશું એક નવા વ્લોગ સાથે. જ્યાં સુધી નવો વ્લોગ નથી આવતો ત્યાં સુધી આ વ્લોગ એન્જોય કરો. બાય.